ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી સતત સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ GunjSocialGroup દ્વારા અવારનવાર સેવા કાર્યો કરવામાં આવે છે. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાના માર્ગદર્શન હેઠળ Ankleshwar હાંસોટ તાલુકાના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે રાહત દરે ચોપડા વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. GunjSocialGroup દ્વારા અવારનવાર સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજની ઉન્નતિ માટેના પ્રયાસો કરવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાએ અપીલ કરતા જણાવ્યું હતું કે Ankleshwar હાંસોટ તાલુકાના જે વિદ્યાર્થીઓને ભણવા માટેના ચોપડાની આવશ્યકતા હોય તેવા વિદ્યાર્થીઓએ વહેલા તે પહેલાના ધોરણે ચોપડા મેળવવા ગુંજ સોશિયલ ગ્રુપના સભ્યોનો સંપર્ક કરી શકે છે.
આજે GunjSocialGroup દ્વારા અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે. Ankleshwar તેમજ હાંસોટની તમામ વિદ્યાર્થીઓને હું અપીલ કરું છું કે ભણતા વિદ્યાર્થીઓ માટે તદ્દન રાહત દરે, જેવો કે એકસો ચુમ્માલીસ પેજનો આ ડાયરો છે, એ પંચોતેર રૂપિયા એમઆરપી છે, એને અમે પચીસ રૂપિયામાં વિતરણ કરીએ છીએ. તો આ તબક્કે તમામ વિદ્યાર્થીઓને, ભણતા વિદ્યાર્થીઓને હું અપીલ કરું છું કે વહેલી વહેલાથી પહેલા ધોરણે આવીને ચોપડા એમની જરૂરિયાત મુજબ, કોઈ નક્કીને કોઈને બાર જોઈતા હોય, કોઈને પંદર જોઈતા હોય, કોઈને ચોવીસ જોઈતા હોય, કોઈ દસ જોઈતા હોય, જે પ્રમાણે જોઈતા હોય એ પ્રમાણે અમે આપીશું.